હાલો હાલું આવે વગર ડ્રાઈવર એવો. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે ફાઇનલ આપણે એને આપણા ખેતર અંદર જે કપાના સા નાખ્યા એમાં છાણીયું ખાતર ભરવાનું છે, બરાબર. તો ખાતરનો ઢગો તો તમને વારી ગેમ બતાવું છું. તો આપણા ટ્રેક્ટરે બે થઈ ગયા રેડી. જો એક ટ્રેક્ટર અહીંયા પીડ્યું છે અને બીજું અહીંયા છે, એટલે બંને ટ્રેક્ટર આપણા છે. અને હવે એક લોડર આવે છે, બરાબર. લોડર આવે એટલે કરી આપણે છાણિયું ખાતર ભરવાનું ચાલુ. અને કે અહીંયા પણ જો આપણે ખારીએ જોડાઈ નાખ્યા છે. આ 54 સાઈડના ખારિયા છે, એટલે ડાયરેક્ટ આપણા સાહ અંદર જ ખાતર બની પડે. તો વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો, મજા આવશે. તો લોડર આવી ગયું બરાબર ફાઇનલ અને કરી નાખ્યું છે ખાતર ભરવાનું ચાલુ ટ્રેક્ટરના લારામાં. તો બતાવું તમને, જો અહીંયા પણ. તો પેલા આપણે ગામ અંદર વચ્ચે જે પડું રહ્યું જેમાં આપણે કપા વાવવાના સા નાખ્યા તો એમાં ભરવા જવાનું. એટલે એક ટ્રેક્ટર આગળ વહી ગયું છે અને આપણે અત્યારે આ ટ્રેક્ટર લઈને બીજું લઈને જવાનું સૌરાજ. તો પેલા ઉપડી આપણે ગામમાં મગુભા આપણા. તો હાલો નીકળી ગામમાં, બ્લોક જોતા રહીજો, બરાબર ને? તો ફાઇનલ વી ગામમાં અને જો ટ્રેક્ટર અહીંયા માંડી દીધું છે. એક ટ્રેક્ટર જો આગળ હાલે છે અહીંયા. આપણે કરી ચાલુ. હાલો બીજું શું હોય, બ્લોક જોતા રહી.
A few moments later.
તો એક ફેરો આપણો જો હમણે આવ્યા ત્યારે એક આ સૌરાજ ખાલી કરી નાખ્યું હતું અને પાછો જો વટીને ફેરો ભરી આવ્યો હું, એટલે આ સૌરાજનો બીજો ફેરો થયો અને આઈસરનો બીજો ફેરો થયો, બરાબર. આઈસર અત્યારે જો અહીંયા પણ ભરવાનું કામ ચાલુ છે. અહીંયા પણ આઈસર ચાલુ છે, કાં ભરવે છે ખાતર, અને ખાતર જો આવું ભરાય છે. તો હજી લગન 4 ફેરા થયા છે ખાતરના આ ખેતર અંદર. હવે લગભગ 4, હવે એકાદ બે થાય થાય તો કન્ટિન્યુ બ્લોગ જોતા રહીજો, ખબર પડી જાય છે. હાલો તો આને ભરવાનું કરે ચાલુ અને મારે પાછું ઓલું ભરવા જવાનું છે આઈસર. અત્યારે આ સૌરાજ ભરીને આવ્યો ખાતરનું, તો હજી ઓલું આઈસર ભરતો આવું એટલે લગભગ આ ખેતર પૂરું થઈ જશે. પછી આપણે વાડીએ ભરવાનું ચાલુ કરવાનું છે. આઈસર લઈને ગયો પાછું વાડીએ અને આઈસર ભરવાનું થઈ ગયું એ ચાલુ. તો વ્યાયો હો આપણા ખેતર અને જો ટ્રેક્ટર થઈ ગયું એ ચાલુ. ચાલુ રાખો, ચાલુ રાખો. હાલો હાલું આવે વગર ડ્રાઈવર હો.
તો ફાઇનલ આપણે જો ગામ વચ્ચે જે ખેતર હતું એની અંદર ખાતર ભરી નાખ્યું છે, એટલે 5 ટ્રેક્ટર આમાં થયા છે અને હવે જવાનું આપણી વાડીએ. તો હાલો આપણું આ છેલ્લું ટ્રેક્ટર હું આઈસર લઈને આવ્યો તો એ તો હાલો ઉપડી વાડીએ. તમે બ્લોગ જોતા રહીજો, અહીંયા હજી ભરવાનું બાકી છે. જાવ દે. તો અત્યારે વ્યાયા છે વાડીએ, બરાબર. અને અત્યારે તો જ્યાં મગફળી વાવવાની આપણે એમાં છૂટું ખાતર પાથરી એટલે કે લીટે નથી ભરતા. અને અહીંયા અત્યારે લગભગ 5 ટ્રેક્ટર તો નાખ્યા છે અને આ છઠ્ઠું ટ્રેક્ટર ભરાય છે, તો લગભગ 6 ટ્રેક્ટરમાં પતી જાય છે. એ તમને ખેતરે બતાવી દઉં અને પછી આગળના ખેતર અંદર કપાના લીટા ભરવાના એ હું તમને બતાવું. ખાતર વધશે તો આપણે ખાતર ભરશું, નકર કાળી ધૂળ છે જે ડેમની આવે કાપ એ ભરી નાખશું, બરાબર. તો જોવી હવે એકાદ બે ફેરા થાય વધે તો એ અંદર ભરી નાખશું. અને કપાવાળા અંદર આપણે કેટલા 4 5 6 7 ફેરા તો આમાં નાખ્યા એ આગળ, એ હું તમને બતાવું હમણાં, તો વ્લોગ જોતા રહીજો તમે. તો આ ખેતર અંદર જોવો આપણે ખાતર પાથરવાનું અત્યારે ચાલુ છે અહીંયા પણ જોવો. એટલે આમાં તો આપણે ડાયરેક્ટ છૂટું જ હમણાં પાથરી, એટલે આમાં કંઈક 6 7 ફેરા છે આવું. તો ફરી આપણે ચાલુ ખાતર નાખવાનું એમણે બુલાડતા જઈએ, કારણ કે આની અંદર આપણે મગફળી વાવવાની છે.
A few moments later.
તો હવે આપણે આ આપણા જે ઘરની સામે પડવું છે એમાં જો આપણે કપાના સા ભરવાનું કર્યું છે ચાલુ. આ બધા તો અડધા ઉપર આપણે ખાતરના ભીરા છે અને બીજા હવે ધૂળનું ભરવાનું કરી દેવું છે ચાલુ, કારણ કે આપણી આગળ કાળી ધૂળ પડી છે એને ભરી નાખી. તો અત્યારે જો એક ખેતર અંદર ચાલુ. તો અત્યારે જો અહીંયાથી આપણે કાળી માટી ભરી હતી, આપણે ડેમ હતું એમાંથી લાવી કારો કાંપ. તો આ બધું જો આ છે ઝાઝા વર્ષોથી અહીંયા પીળો છે. એટલે આ ખાતર જેવું છે એટલે આને જવા દે આપણે લીટામાં, બરાબર. તો હાલો કરી ચાલુ. તો જો અહીંયા કેટલા આપણે ફેરા નાખ્યા ની તમને બતાવી દઉં. જો આ રહ્યા આઈસ અને સૌરાજ બે નથી. તો ફાઇનલ ખાતર ભરી નાખ્યું છે અને ખાતર પતી ગયું. જો અહીંયા આપણે કેવડો મોટો ઢગો હતો, એ બધો ઢગો થઈ ગયો એ ખાલી. અને ટોટલ આપણે ખાતરની વાત કરી તો 19 ફેરા ખાતરના થયા. એ આપણે બે ખેતર અંદર નાખ્યા, બધા ખેતરમાં ખાતર તો નાખ્યું છે, પણ જે આ આપણે વાંહે પડ્યું રહ્યું એની અંદર 6 ફેરા આપણે ધૂળના નાખ્યા હતા. એટલે એ ધૂળ રહી તરાવની હતી, જે આપણે કાપ આવે નીચે એ હતો, બરાબર. એટલે 19 ફેરા ખાતરના અને 6 ફેરા ધૂળના, એટલે ટોટલ 25 ફેરા ખાતર થયું છે આપણું. એ બધું આજ ભરી નાખ્યું છે. અને આજે ખાતરની લપે મટાડી અને આ થઈ ગઈ છે હાંજ. અને હજી તમને હું પડા બધા વિગતવાર બતાવી દઈશ ક્યાં ક્યાં આમાં કેટલું કેટલું ખાતર ભર્યું, એનો હું વ્લોગ બીજો બનાવી નાખીશ. તો આજનો વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં જણાવી દીજો. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી મળી આવવાના આવા બીજા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી અને જય શ્રી રામ.